અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પીરામણ નાકાથી નવી નગરીને જોડતા માર્ગ પર આવતા બે નાળા પહોળા કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે રૂપિયા ત્રીસ લાખના ખર્ચે આ કામગીરી પૂર્ણ કરવામાં આવશે અંકલેશ્વરમાં હાલ ગુજરાત અર્બન ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા ઠેર ઠેર ગટર લાઇનની કામગીરી ચાલી રહી છે ત્યારે અંકલેશ્વર નગરપાલિકાના વોર્ડ નંબર ચારથી પાંચને જોડતા માર્ગ પર પણ ખોદકામની કામગીરી કરવામાં આવી રહી છે પીરામણ નાકાથી નવી નગરીને જોડતા માર્ગ પર આવતા બે નાણાંને વિસ્તારવાની કામગીરી નગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવી છે ત્યારે આ કામગીરીનું નગરપાલિકાના પ્રમુખ લલિતા રાજપુરોહિત કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ ચીફ ઓફિસર કેશવ કલોડિયા તેમજ સ્થાનિક નગરસેવકોએ નિરીક્ષણ કર્યું હતું રૂપિયા ત્રીસ લાખના ખર્ચે નાણાં પહોળા કરવામાં આવશે આ કામગીરી આગામી એક મહિનામાં પૂર્ણ કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે આજ રોજ અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખશ્રી વોર્ડના સભ્યશ્રી જીગ્નેશભાઈ વોર્ડના સભ્યશ્રી વિશાલભાઈ સાથે પીરામણ નાકાથી નવી નગરીના રસ્તા ઉપર જે બે જગ્યા ઉપર જે સાંકડા નાળા છે એને પહોંચું કરવાનું અંદાજીત ત્રીસ લાખ રૂપિયાનું કામ આજથી શરૂ કરી દેવામાં આવ્યું છે અને આ માર્ગ ઉપર જે જીઓડીસી દ્વારા કામગીરી કરી રહ્યા છે ત્યારે સાથે સાથે આ નાળાનું એક્સપાન્શન પણ આજ રોજ અમે એજન્સીને બોલાવીને કામ શરૂ કર્યું કર્યું છે

હંમેશા તત્પર છે ને તત્પર રહેશે